ઝઘડિયાની ઇન્દોર ગ્રામ પંચાયતની ગેરરીતિઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. ઝઘડિયાની ઇન્દોર ગ્રામ પંચાયતની ગેરરીતિઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હેઠળ ખોટા ઠરાવ કરી ગોચર જમીન દૂર ફાળવવા સામે વિરોધ વ્યક્ત કરી પશુપાલકો સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગ કરી હતી. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે માહિતીનો અધિકાર અધિનિયમ 2005 હેઠળ મેળવેલા દસ્તાવેજો દ્વારા ગેરરીતિઓ સામે આવી છે, જે ગામના પશુપાલકો અને ખેડૂતોની આજીવિકાને ગંભીર નુકસાન પહોંચાડે છે. તારીખ 9/5/2025ના રોજ ઇન્દોર ગ્રામ પંચાયત અને એક સામાન્ય બેઠકને ગ્રામસભા તરીકે ખપાવી. આ બેઠકની જાણ ફક્ત સરપંચના અંગત લોકોને તત્કાળ ધોરણે આપવામાં આવી અને ગામના મોટાભાગના લોકોને અજાણ રાખવામાં આવ્યા. બેઠક ગ્રામ પંચાયતના મકાનને બદલે નવી વસાહતના ખૂણે ખાંચે યોજાઈ અને તેમાં ફક્ત રામ જન્મભૂમિ દર્શન સહાય યોજનાની ચર્ચા થઈ. ગામના મહત્વના મુદ્દાઓ જેમ કે ગોચરની જમીનની ચર્ચા ગામ લોકો સમક્ષ થઈ નહીં, ગેરહાજર લોકોની ખોટી સહીઓ કરીને ખોટા ઠરાવો લખવામાં આવ્યા. સરપંચ, તલાટી અને સભ્યો જાહેર હિતનો ખોટો આડંબર કરી ઠરાવ લખેલ છે, જેમાં ખાનગી એકમને ફાયદો પહોંચાડવા જમીનની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આથી ગામના લોકોને કોઈ જ ચોક્કસ લાભ થવાનો નથી. ઇન્દોર ગામથી વેલુ ગામનું અંદર 5થી 7 કિલોમીટર જવા આવવા 10થી 14 કિલોમીટર દૂરનું અંતર થઈ જાય છે. પશુઓને ચારણ માટે દૂરની જમીને લઈ જવા લાવવામાં અત્યંત અગવડરૂપ છે. ખાસ કરીને વૃદ્ધો અને મહિલાઓ માટે આટલા કિલોમીટર પશુઓને પોતે ચાલતા જવું એ શક્ય સંભવ નથી અને અવ્યવહારુ છે. આ ગેરરીતિઓ અને આરટીઆઈના પુરાવાઓના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 179 અને 180 હેઠળ સરપંચ અને સંબંધિત સભ્યોની ગેરવર્તણૂકની તપાસ કરીને તેમનું તાત્કાલિક સસ્પેન્શન કરવામાં આવે તેમજ જવાબદારો સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બોલું ને, મારું નામ રાજુભાઈ મુસાભાઈ ચૌહાણ છે. હું ઇન્દોરનો વતની છું. અમારા ઇન્દોર મતલબ 9/5ના લોકોએ 9/5ના દિવસે એ લોકોએ ખોટી ગામ સભા ભરી ખોટા ઠરાવો પાસ કર્યા છે. એ રદ કરવા માટે અમે આવેદનપત્ર આવેલા છે. 288 નંબરની ગોચરની જમીન નીમ કરી વેરુગામ અમોને આપે છે. પશુઓ વેરુગામ ચરવા કઈ રીતે જશે? અને સહીઓ કરાવેલી છે, એ બી ખોટી સહીઓ કરાવેલી છે. અમુક જાતે સહીઓ કરાવેલી છે. સહીઓવાળાને બી વિશ્વાસમાં લીધા નથી. બીજી બીજી વાતો કરીને સહીઓ કરાવેલી છે. કાગળ પર, કોરા કાગળ પર ફરીને સહીઓ કરાવેલી છે. એ પાંચ સાત જણ ભેગા કરી અને પંચાયત ઓફિસે બી સભા નથી ભરેલી, ગામના એક ખૂણા પર ભેગા થઈને આ લોકોએ મતલબમાં ષડયંત્ર રચેલું છે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે.
મારું નામ યાસીનભાઈ હબીબભાઈ ખોખર, ઇન્દોર ગામનો રહેવાસી છું. અમારા ગામમાં ગેરકાયદેસર ગામ સભા ભરી આ લોકોએ ખોટી ખોટી સહીઓ ગામ લોકોની કરાવીને ખોટા ઠરાવો પંચાયતથી આપેલા છે. એને રદ કરવા બાબત અમે ગોચરની માંગણી પશુવાળાને લઈને આવેલા છે. અમારી એક જ માંગ છે કે આ ઠરાવ પાસ થવો જોઈએ ના.
વેરુગામ આપે.
વીરુગામ અમોને 5થી 7 કિલોમીટર આપે છે જગ્યા, એ અમોને મંજૂર છે નહીં ગામ લોકોને.